મિત્રો આજે આ ભાઈ ને નીકળી જવા તો ભાઈ આપડા શ આદિવાસી સમાજ નો અંબાજી થી ઉમરગામ સુધી નો અવાજા તોડીને બહાર આવી ગયો છે ભાજપ ના એક નેતા એ તાણાશાહી કરી પોલીસ નો હાથો બનાવ્યો અને આ કોઈ ચેતર વસાવા એકલા જેલ માં નહોતા મિત્રો અંબાજી થી લઈ અને ઉમરગામ સુધી આદિવાસી સમાજ ના અવાજ ને ભાજપે જેલમાં નાખ્યો છે અને આગામી સમયમાં આદિવાસી સમાજ હવે ચૂપ નથી રહેવાનું આજે મિત્રો ચેતરભાઈ વસાવા જેવા હીરો ને એનો ગુનો શું હતો એક સામાન્ય પરિવારમાંથી આવ્યા આદિવાસી સમાજ નો હીરો બન્યા આદિવાસી સમાજ નો મિત્રો આજે આદિવાસી સમાજ નું કોઈ નાયક બને હીરો બને ગુજરાત નો અવાજ ભાજપ જોઈ નથી શકતી

ગયા છે વસાવા કે હજારો કરોડ રૂપિયા આદિવાસી સમાજ માટે આવે છે પણ ભાજપના નેતાઓ ખાઈ જાય છે અને મિત્રો આજે મને આનંદ છે કે એક્યાસી દિવસ પછી ચેતરભાઈ વસાવા અહીંયા આવ્યા મેં જોયું છે અરવિંદ કેજરીવાલજી પણ હમણાં વાત કરી અમારી સાથે બંને સાથે જે રીતે તમે મને લાગે છે કે હવે પ્રજા નક્કી જાગૃત થઈ ગઈ છે તમારે પણ જળ જંગલ જમીન તમારી હોત પસાયું હોત તમારા પણ બંગલા હોત તમારા પણ ગાડીઓ હોટ તમને પણ નોકરી મળી ગઈ હોત મિત્રો પંચોતેર વર્ષ ભાજપે આખી ભાજપ પડી ગઈ છે ચેતરભાઈ વસાવા ને કીધું ચેતરભાઈ જયારે એક ભાજપ નેતા નું ને ખાલી એક લોકો નું કેટલા નું ખબર છે અઢી કરોડ કરોડ રૂપિયા હવે હજાર કરોડ રૂપિયા ખાલી ભાજપ નો નેતા અને મિત્રો ખાલી એક નેતા ના જપ્ત કરી અને આદિવાસી સમાજમાં આપવામાં આવે તો તમારે ત્યાં ગામો ગામ તાલુકે તાલુકે સારી ઇંગ્લિશ મીડિયમ ની સ્કૂલ બની જાય ને હોસ્પિટલો બની જાય

નાખો બદલો કઈ રીતે લેવાય તો તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે ભાજપ ને મારો ભાજપ ને

તમારે કહેવાનું છેતર ચેતર વસાવા ને આપો સાથ ભાજપ ને મળે હવે ઓ ભાઈ શ્રી ચેતરભાઈ વસાવા ને